અમરેલીના સાવરકુંડલા ખાતે સદભાવના ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સદભાવના ગ્રુપ મંડળ દ્વારા વિઘ્નહર્તાને ચલણી નોટોથી શણગાર કર્યો હતો, જે ગામના લોકો માટે કુતૂહલ સર્જ્યું હતું. દાદાના વિશેષ શણગારના દર્શન કરવા ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે. 4થી 5 દિવસની અથાગ મહેનત પછી દાદાનો ચલણી નોટનો ભવ્ય શણગાર તૈયાર થયો છે.
સદભાવના ગ્રુપ છેલ્લા 20 વર્ષથી ગણપતિ મહોત્સવનું આયોજન કરે છે, પણ આ વર્ષે લખપતિ દર્શન એટલે કે 25 લાખની ચલણી નોટોના દર્શનનું આયોજન કર્યું છે. આમની અંદર અમે 8 દિવસથી અલગ અલગ પ્રકારની નોટો ગોતતા હતા હરેક બેંકોમાંથી, અને મળ્યા બાદ 10ની, 20ની, 500ની, 100ની, 20ની આ બધી નોટો ગોત્યા બાદ એને સ્ટેમ્પિંગ કરવું, સોયથી સીવવું અને લરુ બનાવ્યું. લરુ બનાવ્યા બાદ આજ રોજ અમારી જે ટીમ છે સદભાવનાની, એના દ્વારા આજે દાદાને લખપતિ બનાવ્યા છે. એટલે લખપતિ દર્શનનો આજે સાવરકુંડલાના લોકોને દર્શન કરવાનો મોકો મળ્યો છે.
અને સાવરકુંડલામાં આવડું મોટું આયોજન કર્યું છે સદભાવના ગ્રુપે. દાદાના જે 25 લાખ જેટલા પૈસાનું બધું આયોજન કરી ભવ્ય સુંદર તમે જોઈ શકો છો, બહુ સરસ આયોજન કર્યું છે, શણગાર કર્યો છે દાદાનો. આવી જ રીતે નવો નવો શણગાર અમને જોવા મળે છે અને બહુ દૂર દૂરથી ભક્તો દર્શન કરવા આવે છે દાદાનો, અને આ રૂપ અમને દર વર્ષે જોવા મળે છે.